પણ અમારે ફરિયાદ જ ન કરવાની ભાઈ હું તમને વ્યવસ્થિત એટલે વાત કરું છું તમે ટિપ્પણી શું કામ કરો છો માતાજી પર ટિપ્પણી ઈ કોઈ તમારે કોઈ તમારે પ્રાઇવેટ માતાજી થોડી છે તમે કહી શકો નમસ્કાર મિત્રો આજે અમે લાવ્યા છીએ એક ગંભીર અને ચર્ચાસ્પદ ઓડિયો જેમાં એક પુરુષ મનસુખ રાઠોડને ફોન કરીને કહે છે તું તારો લોકેશન નાખ મારે તને મળવું છે તું બધાની દેવી દેવસ્થાનોનું અપમાન કરે છે પરંતુ મનસુખ રાઠોડ સ્પષ્ટ જવાબ આપે છે કે મેં કોઈનું અપમાન કર્યું નથી અને તારા જેવા લોકોને કોઈ સફાઈ આપવાની મને જરૂર નથી આ પછી બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થાય છે વાત તીખા શબ્દો અને ધમકી સુધી પહોંચી જાય છે આ ઓડિયો માત્ર એક ફોન કોલ નથી પરંતુ વિચારધારાની ટક્કર છે શ્રદ્ધા પ્રશ્નો અને અભિવ્યક્તિની સ્વતંત્રતા વચ્ચેનો સંઘર્ષ શું છે આખો મામલો

બાર ભેગું થવા જરૂર નથી કેમ કે હું કોર્ટ કચેરીમાં હોઉં એટલે પાછુ તમારે મળવું હોય તો મંજૂરી લઇ લેવાની સમજાઈ ગયું સમજાઈ ગયું બરોબર બરોબર તો હવે તમે રૂબરૂ ક્યાય ભેગા જ નહી થાવ એમ ને police ભેગા થઇ જઈશું police station માં અરજી કરો ફરિયાદ કરો ને એટલે ભેગા થઇ જઈશું પણ અમારે ફરિયાદ જ ન કરવાની ભાઈ હું તમને વ્યવસ્થિત એટલે વાત કરું છું તમે ટીપ્પણી શું કામ કરો છો માતાજી ભાઈ પણ ઈ કોઈ તમારે કોઈ તમારે પ્રાઇવેટ માતાજી થોડી છે કે તમે મને કઈ શકો સોલંકી વંશ ના છે હવે કામ જ કરવાનું છે ગમે તમે ભેગા થાય ને તો અમે ગોતી લઈશું ભાઈ ગોતી લેવો તો તમે ગોતી લે ભાઈ એમ મળો તમે એમ અરે પોલીસ ગોતી લે હું નો મળો

ખરા આપડે મળવું છે ફોન માં ભાઈ મજા ન આવે આપડે તમે આપણને ગાય ની સિસ્ટમ પસંદ જ નથી ભાઈ સમજ્યા તમે કહેવાય વાત તમે રૂબરૂ મળો અને નકર તમને તમ તાર ગમે ત્યારે ભેગું થઈ જવાનું છે ભાઈ એ તમે યાદ રાખજો મગજ માં તમે યાદ રાખજો

અરે એ તો આપડે બે ની પર્સનલ મેટર છે મેં તમને કીધું ને આપડે ભેગા થઈ જઈશું ભાઈ બરાબર મગજ મગજમાં માં નો કાકતા ભાઈ બરોબર ને વાંધો નઈ ભાઈ હાલ આમ તો

अरे माटर तो में सोले क्या ओ सोले यहां पर यहां का फोन क्या तू लोकेशन लोकेशन देने जो नोडो तो हमारे तो बाप मां पे होय ने तो फोन करी तो लोकेशन दे तो फाटली बहन ने ता उनका दिकरा अरे मां ये तू ये मां बाप और ये मां खेत नो जो खेत नो जो अरे मैंने बोल लेवा હું કહે છે લોકેશન નાખ સામને આવીને બોલ હું કહું છું સવાલ બોલે છે લાકડી નહીં ડોલ દેવીનું નામ લઈ ધમકીનું શસ્ત્ર ઉઠાવ્યું શ્રદ્ધા બચાવવાના બહાને ઇન્સાનિયતને જ ખોવડાવ્યું મેં અપમાન કર્યું કે તને સવાલ ગમ્યા નહીં ભગવાન એટલા નબળા છે શું કે એક અવાજથી ડરી જાય જે દેવી સૌની છે એ કોઈની ખાનગી નથી ભયથી જે માન્યતા ટકી રહે એ શ્રદ્ધા સાચી નથી તું ગુસ્સે બોલ્યો હું તર્કે ઊભો રહ્યો કારણ સત્યને ક્યારેય લોકેશન નથી જોઈતું આ અવાજ નહીં આ એક વિચાર છે જે તલવારથી નહીં સવાલોથી લડાય છે સાંભળા ઓડિયો ફક્ત અવાજ નહીં સમય છે જ્યાં સવાલ કરવો ગુન્હો બને એ સમાજનો અંધકાર છે